વિકસિત ભારત સંકલ્પ યાત્રા દાહોદ નગરપાલિકા ચોક ખાતે આવી પહોંચતા નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ અને દાહોદ નગરના કાઉન્સિલર મિત્રો દ્વારા વાજતે ગાજતે પુષ્પ વર્ષા તથા નમન કરીને સ્વાગત કરવામાં આવ્યું હતું. આ તકે નગરપાલિકા પ્રમુખ નીરજભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં તારીખ 15મી નવેમ્બર જનજાતીય ગૌરવ દિવસથી સમગ્ર દેશમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો પ્રારંભ કરાવ્યો હતો. ત્યારે વિકસિત ભારત સંકલ્પ યાત્રાના માધ્યમથી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની વિવિધ જનકલ્યાણકારી યોજનાઓની જાણકારી છેવાડાના માનવી સુધી પહોંચાડી પાત્રતા ધરાવતા દરેક લાભાર્થીઓને લાભ આપવાનો છે. સરકારની વિવિધ યોજનાઓની માહિતી અને લાભો ઘર ઘર સુધી પહોંચાડવા માટે દાહોદ જિલ્લામાં વિકાસ યાત્રાના રથો ગામો ગામે ભરીને ભ્રમણ કરી રહ્યા છે. ત્યારે રથના માધ્યમથી જરૂરિયાતમંદ લોકોને વિવિધ યોજનાકીય લાભોની જે ઘર આંગણે જ લાભાવંતી કરાઈ રહ્યા છે. ત્યારે દાહોદમાં સરકારની વિવિધ જનકલ્યાણકારી યોજનાઓના લાભો પાત્રતા ધરાવતા લાભાર્થીઓને ઘર આંગણે જ મળી રહે તેવા હેતુસર વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ગેરંટી રૂપી રથ આવી પહોંચ્યા છે.
નમસ્કાર. આજરોજ વિકસિત ભારત સંકલ્પ યાત્રાના ત્રીજા કાર્યક્રમનું દાહોદ નગરપાલિકા ચોક ખાતે આજે આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે નવમો સેવા સેતુ કાર્યક્રમ એનું પણ સાથે આયોજન કરી દેવામાં આવ્યું છે. એટલે અમારી દૃષ્ટિમાં સોનામાં સુગંધ પડી. વંચિતો જેમને લાભ રહી ગયા છે એમને લાભ આપવા માટેનો મુદ્દો ઉદ્દેશ છે. વિકસિત ભારત સંકલ્પ યાત્રા એ 15મી નવેમ્બરે ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિના દિવસે મોદી સાહેબે ચાલુ કરી હતી. 26મી જાન્યુઆરી દિવસે એનું લગભગ પૂર્ણાહિતિ છે. આ દરમિયાન સરકારશ્રીનો માત્ર એક જ ઉદ્દેશ છે કે જેઓને લાભ મળે છે ને જેમને લાભ લીધા છે, પણ જે વંચિતો જેમને ખરેખર આ લાભ બાકી રહી ગયા છે અને જે આ લાભ લેવાને પાત્ર છે એવામાં સરકાર એમના ઘરે જાય, એમના ઘરેથી એમને લાવે અને આવા કેમ્પમાં તેમને વિશેષ કરીને સરકારી યોજના, તમામ યોજનાઓના, એ ચાહે કેન્દ્ર સરકારની હોય ચાહે ગુજરાત સરકારની હોય, તમામ યોજનાના એમને લાભ મળે. અને જેમ મોદી સાહેબે કહ્યું છે કે છેલ્લા 14થી અને 23 સુધીમાં આપણે લગભગ 13 કરોડથી વધુ લોકોને ભારત વર્ષમાં ગરીબી રેખામાંથી બહાર કાઢ્યા છે. આવનાર વર્ષોમાં આવી જ એક બીજી મોટી સંખ્યાને ગરીબી વર્ગમાંથી બહાર લાવી અને તેમને મુખ્ય પ્રવાહમાં જોડવામાં આવે અને લગભગ લગભગ એવા વર્ષોના 2047માં જ્યારે આપણે વિકસિત ભારત તરીકે વિશ્વગુરુ તરીકે પ્રસ્થાપિત થઈએ ત્યારે ભારત વર્ષમાંથી ગરીબી નાબૂદ થાય અને સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ, સૌનો પ્રયાસ, આ ધ્યાનમાં રાખીને આ યાત્રા કરવામાં છે. ભારત માતા કી જય, વંદે માતરમ.
પોતાનું સ્થાન ગ્રહણ કરશે.